શ્રાવણનો મહિનો શરૂ થવામાં છે ત્યારે ઘણા લોકો સોમવારનું વ્રત કરતા હોય છે. ભોળાનાથ અને દેવોના દેવાને ખુશ કરવા માટે મહિનો સાત્વક જીવન જીવવાનો પ્રયાસ કરે છે. પરંતુ શું તમે જાણો છો, આપણી સંસ્કૃતિમાં વ્રત કે ઉપવાસ ફક્ત આસ્થાના કારણે જ રાખવામાં આવે છે તેવું નથી. આ વ્રત અને ઉપવાસથી અનેક ફાયદા પણ છે અને તેના વૈજ્ઞાનિક આધાર માટે અનેક રિસર્ચ પણ થયા છે. ત્યારે જર્મનીની બે સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલ એક સંયુક્ત શોધમાં ઉપવાસ સંબંધી અનેક માહિતી સામે આવી છે. વ્રત રાખવાથી કે પછી જમવા વચ્ચે લાંબો સમય ખાલી પેટ રાખવાથી અનેક ઘણા ફાયદા થાય છે. તો આપણે એક દિવસ ઉપવાસ રાખીએ અને ફક્ત પાણી પીને રહીએ છીએ તો આપણું જીવન બીજાના કરતા 5% વધારે હોઈ શકે છે. જે લોકો નિયમિત રૂપે ભોજન લે છે તેમની ઉંમર વધતા ચાલ ધીમી પડી જાય છે. જ્યારે ઉપવાસ કરતા લોકોમાં વૃદ્ધાવસ્થામાં પણ સતર્કતા વધી જાય છે અને શરીર વધુ સ્ફૂર્તિલું પણ રહે છે. વૈજ્ઞાનિકોએ આ માટે વૃદ્ધાવસ્થા સાથે જોડાયેલ 200 જેટલી સમસ્યાઓ પર પણ ધ્યાન આપ્યું હતું. શોધમાં સામે આવ્યું છે કે જે લોકો ઓછું ખાય છે તેમનું શરીર વધુ સમય સુધી ફિટ રહે છે. જેમનો ખોરાક વધુ હોય છે તેમનું શરીર જલ્દી જવાબ આપી દે છે. શરૂઆતમાં ઉપવાસ કરવામાં સમસ્યા નડી શકે છે, પરંતુ સમય સાથે શરીરને ભૂખ્યા રહેવાની આદત પડી જાય છે. જે લોકો સતત 12 કલાક સુધી કંઈ જ નથી ખાતા તેમના શરીરમાં ઓટોફાગી માની સફાઈ પ્રક્રિયા શરૂ થઈ જાય છે. ભૂખ અને ઉપવાસ શરીરમાં નવી કોશિકાઓના નિર્માણમાં ફાયદાકારક છે. આ દિવસોમાં કેન્સરના કિસ્સા ખૂબ ઝડપથી વધી રહ્યા છે, પરંતુ તમને જણાવી દઈએ કે સાત્વિક ભોજન અને ઉપવાસનો ફરાળ કરવાથી તેમજ કાંદા, લસણ, માંસાહાર અને તળેલા પદાર્થોથી દૂર રહીને ફક્ત ફળાહાર સાથે ઉપવાસ કરવાથી તમે ખાલી આરોગ્યપ્રદ જ નથી રહેતા, પરંતુ સાથે સાથે તમને કેન્સર થવાની શક્યતા પણ ઓછી થઈ જાય છે. સાથે જ વ્રત કરવાવાળાને શરીર પણ ખૂબ જ હળવું અનુભવાય છે. વ્રત રાખવાથી શરીર શુદ્ધ થાય છે, શરીરમાંથી ઝેરીલા તત્વો બહાર નીકળે છે. પરંતુ શરત એટલી છે કે આ વ્રત દરમિયાન તમારે ફક્ત ફળ અને શાકભાજીનું જ સેવન કરવાનું હોય છે. આયુર્વેદ અનુસાર વ્રત રાખવાથી શરીરમાં જઠરાગ્નિ વધે છે, તેનાથી પાચન ખૂબ સારી રીતે થાય છે અને ગેસની સમસ્યા પણ દૂર થાય છે.